એટલે ફોન નહીં ઉપાડતો. હલો, ફોન ઉપાડતા બહાર આવે હે કે વજન લાગે છે? હા, કોમમાં હતો એમ? હા હા,
રામ રામ. શું?
હાલો. હા, ઓવે, એટલે શું અમારા 45,000 બજેટ છે, એ મળી જાય સારું કોમ થઈ જાય એમ. ના, એટલે સેવા નહીં કરવાની, 45,000 બજેટ મળી જાય સારું એમ. હા, પગાર હલવાઈ દો હો, એ નીકળી જાય સારું. હપ્તો આવે છે બાઇકનો, તે ને બધો 2-3 હપ્તા છે, ભરી દઉં એમ. ઓવે, એ હા હા હા, મેં કહો ને. હા,
રામ રામ.
થોડા 5 મિનિટ ઉભા રહો, ફોન ચાલુ, ખબર નહીં પડતી તમને?
અરે આ મને નથી ખબર યાર.
શું નથી ખબર ફોન ચાલુ થાય?
એટલે આ ભૂલ થઈ છે, બોલો.
બોલો, કેવું કેવું ચાલે?
બસ તમારે જેવું નહીં યાર.
એવું અમારે જેવું નહીં?
ના
સારું, અમારે જેવું નહીં થયું. અમારે ત્રણ ત્રણ લોનો આવી, પગારે ટાઈમે નહીં મળતો, શું કરવાનું કહો?
ભરજો તારા હવે.
ભરવા જ પડશે ને, વાંકું પડીને ભરવું પડશે.
હા તો ભરો ભરો.
યાર, આ હું શું કહેતો હતો, આપણે ભીખા બાપાને વાડી જોઈ, ત્યાં કારેલી મસ્ત છે.
બોલો. હા જોઈને આપણે નદી જોડે આવીએ.
હા, નદી જોડે હે ને, ત્યાં કારેલી મસ્ત, જઈશું.
હા બસ એ. પણ એવા હશે તો
હશે નહીં હોય એ મારો હારો દોતરો નહીં હોતો,
એટલે એ દારૂ પીને ગમે ત્યાં પડી રહ્યા છે યાર.
નહીં હોય દારૂ ભલે પીતો, અત્યારે તો નહીં હોય. જઈએ હેડો ને.
એટલે હાલ જઈએ.
અમે શાક વાપર્યું, તમને વાપર્યું નહીં હોય તો અમારે સામે તો કારેલાનું શાક છે, ખાવાની મજા આવે.
હા કારેલા કારેલા વેણવા જઈએ. હા મજા આવે યાર, મજા આવે મજા આવે.
દે હાલો યાર જઈએ.
એટલે હાલ જઈએ. એટલે તમને બાઈક નહીં આવડતું યાર.
તો ચલવી લેવાનું ને તારા.
આવડે છે તમને બાઈક ચલાવતા? લાવો ચાવી.
આ કારેલ તો આ વાર છે, બીજી વાર છે, જે મળે એક બે.
બાવળિયા નકરા કોટા વાગે છે, કારેલા તો છે ને આમાં.
કારેલા કરતા કોટા વધારે છે, મને તો એવું લાગે.
કારેલા વેણવા કોટા વેણવા બાવળિયાના. ભાઈ ભાઈ ભાઈ.
અરે
કાકડી મારા હારી થઈ નહીં, ખેતરમાં ઓટો મારવા આવ્યો છું. આ તો થોડા કારેલા એ મારે તોડવા જવું પડશે. વાડે ડોશી ચેદારાની કે કે કરે હ, કારેલા હારું તોડવા જવું પડશે ખેતર, ઓટો મારવો પડશે. કાકડી તો હજુ જો ફૂલ ફૂલ જ હજુ આવે ખાલી કાકડી મારા હાર જવું પડશે ખેત. મારા હારા ક્યાં છે પાછા જ્યાં લગભગ કારેલા તોડે મારા. હા હા હા, જવું પડે. આ વાકડી વાકડી વાળો કાઢવો પડશે આજમાં.
એવું લાગે છે.
કોણ યાર, જે આવે.
લે વાડી વાળા આવી ગયા, વાડી વાળા આયા.
એટલે ક્યાં મારા હારા અહીંયા? હા, શું કરો છો લે અહીંયા?
અરે કશું નહીં યાર, કારેલા વેણ તમે કારેલા તો છે ને કોઈ વેણી અમે નહીં વેણે,
તો કારેલા અહીંયા તોડવાના? હજુ ફૂલ નહીં આયા કારેલાના.
શું છે ડોહા બા? ડોહા બા શું છે?
આ મેં રાખેલું છે.
રાખેલું મને ખબર, તમારી વાડી અમને ખબર છે, પણ એ કારેલું દેખાય હાથમાં?
નહીં અમે વેણ્યા નહીં, અમે વેણ્યા જ નહીં, અમે નહીં વેણ્યા, નહીં વેણ્યા,
સબ આ શું આ કારેલું? શું આ કારેલું નહીં? આ કારેલું નહીં?
એ કારેલું એમ નહીં, હાથમાં દેખાય છે.
આ ત્રણ દાડે ખેતરમાં આવ્યો નહીં, તમે કેટલો તોડી નાખે?
અમે વેણ્યા નહીં, અમે વેણ્યા જ નહીં ને.
એ ડોહા, ડોહા બા, તમે યાર મોટા છો,
હા,
તમે વડીલ છો એટલે અમારે કઈ બોલાય નહીં.
મૌન રાખીએ છે અમે, પણ એ કારેલું હાથમાં દેખાય એમ કહો અમને.
આ કારેલા નહીં, આ કારેલા નહીં. આ શું થતું? બટાકા ભાર હતું.
અરે યાર ડોહા બા, હું શું કહું છું, એ કારેલું અમારા હાથમાં દેખાય એમ કહો. તમારી વાડીમાં શું લેવાનું છે એમ કહો ને.
કારેલા ત્રણ દાડે હું ખેતરમાં નહીં આવતો મારા બેટા, તમે તોડી ગયા છે. મારા આગેવાનને કહેવું પડે.
તોડી જો બીજું નોમ આપણું આવ્યું.
હા એવું થાય છે.
મારા બાપો અહીંયા બિયા નાખી જાય તો અહીંયા.
અમે અમે નહીં, અમે નહીં.
હા હા, ખબર નહીં પડતી લે.
અલે
હા,
અલા ડોહા બા,
અલે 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 અલે
ખબર નહીં પડતી.
ના મારશો નહીં બરાબર?
મારશો ને,
તમે યાર વડીલ
તો
મારશો, મારશો ને યાર.
છો ને.
તમે પેલા મારશો ને, મારશો ને, પેલા મારશો ને.
પૂછ્યા વગર અહીંયા શું લેવા? પૂછ્યા વગર અહીંયા શું લેવા આવ્યા તમે?
પોસા તમને એટલે આપણે ગોતા પર ના મળે, તમને મળે જ નહીં.
ના મળે હવે અમે તમારા ઘરે આવીને જાય યાર.
આ વાંકડી જોઈ છે, આ વાંકડી હોર પાસે રમાડી નાખી છીએ ને.
એ જોયું જ છે, એ જોયું જ છે. મરે કોકના છોકરાને મરાય હોય
હા હા હા, પૂછ્યા વગર ખેતરમાં બેસી જાઓ.
પૂછ્યા વગર એમ મરે કોકના છોકરા?
અમે ચોરી કરતા ને ચોરી કરવા નહીં આપે, તમે પૂછવા આવ્યા, તમે ઘેર નતા.
ક્યાં ગયા તો હું અહીં ખેતરમાં બેણ વગર નતો કાકડી બેન તો નતું દેખાતું?
તમે વડીલ છો એટલે અમે કશું કહેતા નહીં,
વડીલ એટલે શું થઈ ગયું? તો મારવાનું નહીં,
મારવાનું નહીં ભાઈ, મજા ના આવે એમ. કાકા તમે મારશો નહીં, વડીલ છો એટલે અમે કઈ કહેતા નહીં, બરાબર?
તમારી ઉંમરનું અમે છે લિયાજ કરીએ છીએ.
હા
એવું નહીં. આ ત્રણ દાડે હું ખેતરમાં નતો આવ્યો બરાબર, તો કારેલા તમે જ
હા, તે
તમે બેહો, નીચે
વેણી ગયા છે.
અમાર હાથું નતા આવાય નહીં, અમને તો જોયા પણ તમે દેખાય નહીં, નકર તો તમને પૂછ્યા વગર હડીએ જ નહીં તમારી વાડીમાં.
બેહો.
એટલે પણ ખેતર અમારું છે એટલે તું અમને શું કહેવાનું લે?
પણ
પણ અમે વડીલ વેણા નહીં, કારેલામાં જો હોવા જોઈએ ને, જોઈ લો.
તમે ભીખા બાપા સમજતા નહીં, હું શું કહેવા માંગુ છું, અમે તો અહીંયા આવ્યા પણ તમે દેખાયા ને મૂકો સ નહીં, આપણે એ આવશે તો આપણે કહી દઈશું બરાબર? તમે તો અવળું લઈ મંડ્યા હો કે ના, પણ તમે હતા નહીં, હું તો અહીં પૂછું કહો.
તમે પૂછવું તો જોઈએ ને. ફોન કરે, ફોન નંબર નતો મારો?
નંબર અમે ચો લઈને ફરીએ, ગયડા ડોહાનો નંબર અમારે શું કરવો છે?
આ ત્રણ
તમારો ફોન ચાલુ નહીં હોતો એક તો.
દાડાના જે તમે કારેલા વેણી છે ને એનો ખર્ચો આલવો પડશે, નકર હું આગેવાનને બોલાવીશ.
કારેલા નહીં મૂકો જ્યાં એક અને કારેલું આવ્યું નહીં, મારું બેટું હાથમાં જ નહીં આવ્યું.
અમે એક જ દાડા વેણે ભાઈ, ખોટું ના બોલશો તમે. હજુ ફૂલ હોય ને, આ ફૂલ હોય એક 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 કારેલું, એક
શું નહીં આવે? આ નહીં દેખાતું? હેડ આમ, હેડ આમ.
ના ના આવ્યું.
એક એક એક.
પૂછ્યા વગર પાછો એને ખેતરમાં બેસી જાય, વાડ્યું કોકનું કારેલા તોડવાના. શરમ જવું શકે ને?
આ ડોહલું માર ખાનારું થયું હો.
આ લંગડા હું મારી હો.
કને કે લે લંગડો? અરે મેલી તો આપણે અહીંથી પડી જાય આવડા.
મારો બેટો
તમને કીધું છે, તમને કીધું છે, તમને કીધું છે, તમને વાપરી
નાના મોડે બોલવા શીખી છે પાછી એને. તો કોને કહે લે? કોને કીધું લે તે?
નહીં કીધું
હા,
વાપરી તમે, વાપરી વાપરી તમે,
ભીખા બાપા, અમે નહીં કીધું, અમે ના કહીએ.
તાર
તમને સંભળાતું નહીં શું યાર?
આ એની પાછું બહુ નાના મોડે બોલવા છે. કોનું છોકરું હલ્યા?
હા બુઢિયાનું.
બુજન કહેવા આવું છું મારે કહેવા કે નાના મોડે બોલવા શીખી.
હા અમે બોલીએ જ નહીં ને,
અમે બોલ્યા નહીં, બોલ્યા જ નહીં અમે.
અમે ના બોલીએ, બાપા ના બોલે.
હલે હાડો, સીધે સીધે હાડો.
પણ લઈ જશો તો અમને
લે હાડો, સરપંચ જોડે જવાનું છે, આગેવાનને બેન બોલાવું.
સરપંચ નો નહીં નવરો,
તે ચો ગયો છે?
તમારા માટે સરપંચ નવરો છે?
એ નહીં નવરો.
નવરો હોય ઘેર બેઠા બેહી રહે ઘેર.
તે બધું નવરો મારે ત્રણ દાડાનો ખર્ચો આલે કારેલાનો, તમે તોડી જાય તો આ
અરે કારેલું નહીં જોયું.
એક એક કારેલું તોડી નહીં ને ખર્ચો છે એનો હાલ લે.
બાપા થઈ ગયું યાર.
હા ખર્ચો બર્ચો ના લે.
તારે શું ખર્ચો તો હું તો લઈ
તમે કહેતા અમે તમે કોઈ એ કરીએ પણ અમે ખર્ચો નહીં, અમારે જોડે શું હોય તો પછી કારેલા તોડો શું લેવાય? શાકભાજી એ ના લઈ માર્કેટ.
અલ્યા હું તો મારે કોઈ મારે પેલી ડોશી બોલે, મારે કારે ડોશી જતા રહીને બિચારી કારેલા કારેલા ક્યાં હું કારેલા મારા બેટા ત્રણ દાડા તમે હાથ નાખી જતા રે.
અલ્યા કાલ સરપંચ
મારા
કારેલા અમે તોડ્યા નહીં ને, પણ તમને તમે ખર્ચો માગો છો.
કારેલા તમે તોડ્યા છે, આજે ત્યાં તમને પકડાઈ ગયો તમે,
અમે તોડ્યા નહીં કારેલા,
અમે કારેલું નહીં જોયું. ઓ તારી એ તોડી જો બીજો નોમ અમારું પડ્યું.
નોમ અમારા આવે છે. વાત સાચી.
તમારું જ પડે ને.
પણ અમે એ સબૂત કરીએ કે કયો તોડી જો તો અમને છોડી દેશો ને?
હા તો તમને છોડી દે.
હા ભાઈ, તો અમે સબૂત શોધી લાવીએ.
સારું તો આપણે અમે મોણા ગોતી લાયા, કોણ તોડી જોઈએ અમે ગોતી લાયા, ભાઈ અમને છોડી દેવા પડશે.
હા, અમે શોધી લાવીએ, અમને છોડી દેવા પડશે ભાઈ.
જો કારેલા મારે જો આ તોડે નકર જોઈએ, નકર હું આખા નાખા કારેલા હું કરાવી તમારી જોડે, બરાબર?
આખા અડધા ને અરખા બધા લઈશું, પણ અમે ચોર ગોતી લે પછી તમારે કઈ બોલવાનું નહીં આવે.
તો કશું નહીં બોલવું.
આ ચાર દોડિયા મારે, અમે ચાર, પછી અમે મોટા છો એટલે અમે કઈ બોલતા નહીં.
એટલે અમને મને દોડીએ મારી તું તારું
ના મારે તમને મરાય ભીખા બાપા, એવું નહીં ક્યાં તમે.
આ લંગડામાં મારો પણ
આ લૂંટ્યું છે પૂરેપૂરું.
એ શું ઘૂસપૂસ કરે પાછી કાનમાં?
કશું નહીં તો અમારી વાત થતા તો અમે ચોર ગોતી લઈએ.
અમારી વાત છે, અમે શોધી લાવીશું, અમે શોધી લાવીશું.
આ ડોહલાને ચોર ગોતો ને હારાને બતાવી દો કે કોણ ચેટલામ છે, બતાવી દો.
એક તો કોને થોડુંક એક તો કોને થોડુંક ઓછું સંભળાય એટલે
જો લેડ આપણે
અને આવો એ લંગડો છે પાછો.
મારા બેટા મસ્કરીઓ કરે અમારી.
દારૂડિયું છે.
એ કને કેટલા દારૂડિયું
તમને નહીં કીધું બાપા,
તમને નહીં કીધું, તમને નહીં કીધું.
હવે મિલી તો હવે લોબી થઈ ગઈ.
તમને ભીખા બાપા કે ના ભીખા બાપા તમને નહીં કીધું.
હવે મારા હારા એ તોડી ગયા છે અને નામ લે પાછા બીજાનું.
એ હવે બાર મૂકી દો.
મારા બેટા જૂતો પાછા નાના મોઢે બોલવા શીખ્યા નાનો દે.
અલે બંધ બંધ.
હવે આવા દે, ચિયો ચોરી ગયો ચિયો નહીં ચોરી ગયો હવે ખબર. હવે
ત્યાં મારા હારું કારેલા તો હારા બહુ તોડી નાખે ભીખાવા વાળી. બે દાડાનું શાક બની જવાનું મારે. હેડો દે ના કે ચિયો ભાઈ જશે ને પાહો એમ કહેશે કે તું પેલા અહીં તોડી લાવ્યો હતો. તો મારે તો સારું લોચા તો આવે પછી ચાલતું જ એમ કે કારેલા તો અહીં તોડી લાવ્યો. પેલા આવો તો કારેલા લઈને આવ્યો છે સારું.
એ કિલ્લે
લે આયા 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 આયા.
હા, શું થયું?
હા ક્યાં જઈને આવ્યો તું?
હું તો આમાં ખેતર, અરે આમાં ખેતરમાં જ જતો યાર.
કારેલા ચોરી લઈને કારેલા
કોના ખેતરમાં?
કોના ખેતર?
વાબાવાળી કરી હે યાર, તમને ખબર નહીં?
ચો બાવાડી જો તો કાર.
આ કારેલા યાર બહુ આયા હે યાર.
કારેલા છે.
એટલે આ કારેલા ચોઈ લાવ્યો ભાઈ?
અરે વાબાવાળી મેં આવ્યો તમે યાર માનતા કેમ નહીં?
ચા બાબા વાળી
આ ભીખા લંગડા કારેલા છે, એમની વાડીના કારેલા છે.
નહીં યાર, અહીં લાયા હું.
એ અહીં જ લાયેલો હું, બોલ.
અહીં લાવેલા છે તમે.
તે અહીં લાયા હતા તો નામ લખ્યું ઉપર એમ કહેતો
નોમ નહીં, એમની વાડીના
નોમ નહીં
તો મને કહો કે તો પણ ઉપર નામ લખ્યું હોય એમ કહો તો કે એમની વાડીના કારેલાથી.
કારેલા છે. આ એમની વાડીના છે. ખા તો તમારા પપ્પાના હું.
પપ્પાના હમું ના ખાવ ને.
તો કારેલા તો અહીં તું કે ને યાર, અમે ફસાઈ જશે, જબરજસ્ત ફસાઈ ગયા.
આમાં આ બરાબર કોઈ કહેવાનું નહીં હો.
હા
એમને અહીં લાયા તો પણ આ તો ને એ પેલા શું કહેવાય કાકડી પહેરતા હતા ને તે હું જોઈ ને તે પછી આખી ઉપર ખાઈ નાખતો એમ.
હા, તો અમે કોઈને નહીં કહીએ તમ તો અમે હંગાત હેઠા, બરાબર? અમે કોઈને નહીં કહેવાનું,
હા હા,
પણ શાક
આપણે કોઈ નહીં,
કોઈ નહીં કહે, કોઈ નહીં કહે.
હું નહીં આલું કોઈ. હા
આપણે કોઈને. આપણે શું કહીશું, અમે એવી રીત કરી લઈ જઈએ ભીખા લંગડા જોડે, બરાબર?
હા, કોઈ નહીં. હા, માર ખવડાય એની જોડે લઈ જાઓ.
ભીખા બાપા જોડે લઈ જઈએ. હા લે, આપણે અમે કોઈને ના કહીએ, કહીએ ભાઈ આપણે
ના કહીએ, કોઈ ના કહીએ,
કોઈને નહીં કહીએ અમે હો, તમને ટેન્શન નહીં.
હા હા હા.
કોઈ નહીં કહે. તાર નામ નહીં આવતો.
ખાલી એક જગ્યાએ આપણે જવાનું છે.
આ તો પીલા આવે ને એટલી રાહ.
ભીખા બાપા
ભીખા
હા,
આ કારેલા વાળો ભાઈ
શું ના ભાઈ, હું નતો યાર.
શું હતો લે? બે અલગ કારેલા ત્રણ દાડે હું ખેતરમાં નહીં આવતો એટલે મારા બેટા કારેલા તું તોડી દે.
હું અહીં તોડી નહીં લાવ્યો.
આખો દા, આખો દા, આખો દા.
કોઈ નહીં, કોઈ નહીં.
તોડી તોડી
કારેલા લઈ લો, કારેલા કારેલા.
લે, એમ ના મારશો કોકના છોકરાને, એમ ના મારશો.
કારેલા.
એમ ના મારાય વડીલ
એ કોની વાડીના કારેલા? આ મારી વાડીના કારેલા હે લે.
પણ નામ લખ્યું હોય એમ કહો તો તમે.
એ નામ નહીં લખ્યું પણ જો આ વાડી મારી નહીં લે, કારેલા મારા નહીં.
હા, કારેલા તમારા જ
કારેલા તો
હા
છે, તમારા જ છે.
તમારા છે.
હું શું કહું છું, આ રવા દો, અત્યારે રવા દો.
હા,
હું શું કહું છું, આ અમને કીધું ને કે હું ભીખા બાપા રહી લાવ્યો, કોઈ ટોલ લાવ્યો એવું કહેતા નહીં, એટલે અમે અહીં ચાલી લાવ્યા, બરાબર?
પણ
કેવું શી કે
વેરીઓ છે આવે ભીખલો.
વાપરતો નહીં પાવો,
ભીખા બાપા ગાળ નહીં બોલે ભીખા, પણ ટોકારે અમે બોલાવતા જ નહીં.
ગાળો નહીં બોલવાની, બરાબર? ગાળો કોને બોલે લે તું બાવ?
પણ તમને સંભળાતું નહીં, મોટેથી બોલવું પડતા તમે વાપરો છો.
ભીખા બાપા હું શું કહું છું, વાપરો. આ ભાઈ તો આગળ એવું કહેતો હતો કે કારેલા મેં અહીં તો લાવ્યા, કોઈને કહેતો નહીં, અમે અહીં ચાલ લાવ્યા, બરાબર?
હા હા,
લાવ, મને શાક બનાવ લઈ જાવ.
હું કહું તમારા જોડે સબૂત, હવે આ સબૂત તમને મળી ગયો, હવે અમે જઈએ, બરાબર?
ના તમે અહીંયા જો, તમને જ્યાં મેં બે દોડિયા મારે ને એ હું આને ઠોકો, તારા ખબર પડે.
ના, આમાં નહીં મારો, આ તો મારા પેલા બુઢા બાપાનો છોકરો છે એટલે હું કઈ કઈ નહીં આવતો.
હવે બુદ્ધિયાનું હોય ગમે તેનું હોય, કારેલા તોડતા શરમ ના આવે?
ના યાર,
તમે મોટા છો એટલે આવું ના હોય. ગમે કોકના છોકરા મરાય જેમ મન ફાવે એમ.
તો હું તો ઠોકું તો હું તો એવું છું કે ઓછું વપરા પાવ, મને એવું લાગે કે કયો ગાળ બોલે.
અને હજુ નાનું છે. ના, આ તો મારો નાનો ભાઈ જેવો, એટલે હું તો એવું ભાઈ, આ તો
આવું આવું એ પી જાય એટલે દાદા થઈ જાય પાછું.
એ તો સંભળાય ઓછું એટલે કે વાંધો નહીં
વાંધો
વાપરો મારી વાત.
આવે.
ના આવે.
હવે કારેલા પછી અહીં તોલા ભાઈ, તમે એમ ના કહેતા, બરાબર?
બરાબર, હવે જઈએ અમે
અમે જઈએ હવે.
હા,
ડોહલા જઈએ હે.
એટલે પણ ધીમું બોલે, સંભળાય છે જેમ કે હું થોડો બેરો છું.
હા, અમને ખબર છે, સંભળાય છે એમ ખબર છે અમને. જઈએ અમે, બરાબર ને?
તો આને ક્યાં જાવ છો?
હા, ઘેર.
અને આજે જ કારેલા લઈને જતો ને તું? આ
ના, એટલે મને હવારમાં તો તમે પેલું કાકડી કઈ વેણતા હતા યાર. તમને પૂછતું પૂછ
એટલે એનો મતલબ કે બે દાડે હું ખેતરમાં તો એના આગલા બે દાડા તું જ બેઠી ગયો છે ને તારે.
ના.
વેણી નહીં યાર, એ તારે નહીં, આજે તો આવ્યો બાપા વેણવા.
આ ડોહલું પાછું આપણું નામ દે, કારેલા કોઈક વેણી દે, તમે અમારું નામ દો છો.
એટલે તમે પકડાયા પછી તમારું નામ દેવું પડે ને.
સારું હે ભીખા, ભીખા બાપા, ભીખા બાપા, હું શું કહું, અમે જઈએ હવે ને, અમારે મોડું થાય છે.
હા,
હવે અમે સબૂત લાવે ને, હવે અમે જઈએ, બરોબર? તમે જે કરો એ.
અને આને શું કરવાનું હવે મારે?
લે ભાઈ, આ તારા ચોરીના
હવે જવા દો
એટલે અમને આપી દો મમ્મા, એમની વાડીએ જવું નહીં, કશું કરવું નહીં હવે
કારેલા, ચોરીના કારેલા.
આ ફેરા જવા દો, હવે પછી બીજી વારનું એવું નહીં થાય.
અમારે.
લાય કારેલા હેડ, મારે ડોસી ગયા છે કાશે ચમ.
હા, તે આ ફેરનું જવા દો, બીજી ફેર એવું નહીં.
હવે પછી દેખાય ને તમારા તણમાં એક તો આ વોકેડી જોઈએ, આ વોકેડી વોકેડી ખોળ કાઢી નાખી, બરાબર?
એ જોયું, વાકેડી વાકી છે, એ જોઈ મેં.
મારા હારા જ્યાંના ખેતરમાં ખેતરમાં મારા બેટા એને ચોટી પડે.
સારું ભીખા.